આજે પરફેક્ટ સાંધ્ય દૈનિક દ્વારા પ્રતિભાશાળી દિવ્યાંગોનો આ કાર્યક્રમનું આયોજન પરફેક્ટ સાંધ્ય દૈનિકે કરેલું છે. આપણે એને દિવ્યાંગો તો ન કહી શકીએ, કેમ કે પોતે જ મનના એટલા બધા મજબૂત છે કે પોતાના શરીરના અંગમાં ક્યાંક ને ક્યાંક એને ખામી રહી ગયેલી હોય છતાં પણ એ આવા કાર્યક્રમની અંદર જોડાયેલા છે અને પ્રોત્સાહન આપવા માટે આવડો બધો વર્ગ એને મળી રહ્યો છે. ત્યારે આપણે ખરેખર આ પરફેક્ટ સાંધ્ય દૈનિકને બિરદાવવા જોઈએ, કેમ કે આવા કાર્યક્રમો ભાગ્યે જ કોઈ કરતું હોય છે. અને આ કાર્યક્રમની અંદર તમે પણ જોઈ શકશો કે દિવ્યાંગ પ્રતિભા કેવી રીતે પોતાના અંગનો ઉપયોગ કરી અને જે અંગનો વિકાસ નથી થયો એવા અંગનો પણ એ કેવી રીતે ઉપયોગ કરીને આવી બધી સ્પર્ધામાં ભાગ લેતા હોય છે. ખરેખર મક્કમ મનોબળ અને મજબૂત મનોબળના કારણે જ દિવ્યાંગો આ પ્રતિભા કાર્યક્રમની અંદર આજે સરસ મજાના કાર્યક્રમમાં આયોજન કરેલું છે. એ આયોજનની અંદર ઘણા બધા દિવ્યાંગોને અહીંથી આજે 5 વાગ્યાથી લઈને એના કાર્યક્રમો ચાલુ થવાના છે. ભોજન પણ અહીંયા જ છે. આવા સુંદર વાતાવરણ વેલ્વેટ પાર્ટી પ્લોટની અંદર આજે દિવ્યાંગોનો પરફેક્ટ દૈનિકનો કાર્યક્રમ છે આજે યોજાવા જઈ રહ્યો છે.
આજે વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટ દ્વારા તમામ દિવ્યાંગોને એક માન સન્માન અને સમાજમાં દરજ્જો મળે એ માટે થઈને એમનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સાથે દિવ્યાંગો પોતાના પરિવારજનો સાથે ખૂબ સરસ રીતે આ પ્રસંગને માણી શકે એ માટે થઈને સંગીત સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટના રાજેશભાઈ, વિપુલભાઈ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દિવ્યાંગ એ સમાજની, આપણા સમાજ માટેની આપણી ફરજ છે, આપણી જવાબદારી છે અને એમને માન સન્માન અને એમની પ્રતિભાને આગળ વધારવાનું આપણી ફરજ છે. ત્યારે આ સંવેદનાને, આ લાગણીને સમજીને વિકલાંગ કલ્યાણકારી ટ્રસ્ટ દ્વારા જે આ સુંદર કાર્યક્રમ, સંવેદનાસભર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે સર્વેને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા.